નમસ્કાર દર્શક મિત્રો, આજે મારી સાથે ડોક્ટર કનુભાઈ કળસરિયા સાહેબ જોડાયા છે. સાહેબ, સ્વાગત છે તમારું.
ખૂબ ખૂબ નમસ્કાર, ધન્યવાદ.
નમસ્કાર. સાહેબ, મહુવાના પૂર્વ ધારાસભ્ય, 1997 થી 2012 સુધી ધારાસભ્ય રહી ચુક્યા છે. સેવાભાવી તબીબ તરીકે ભાવનગર જિલ્લાના જ નહીં, આજુબાજુના પરગણાના દરેક વ્યક્તિઓ સન્માન આપે છે. સાહેબ, આજે મહુવાને જિલ્લો બનાવવા વિશેની વાતો કરવાના છે. સાહેબ, જણાવો મહુવાની જિલ્લો બનાવવાની વાત આપની.
આમ તો ઘણા વર્ષ થયા, હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારથી પણ મહુવાને જિલ્લો બનાવવાની લોકોની માગણી પણ હતી અને મહુવાની અંદર એવી બધી લાયકાત પણ હતી જ. કેમ કે મહુવા એક બાજુ દરિયા કિનારાનો છેવાડાનો તાલુકો, ભાવનગરથી પણ લગભગ 100 કિલોમીટર, અમરેલીથી પણ લગભગ 100 કિલોમીટર દૂર.
હા.
એક જમાનામાં તો મહુવા બંદર પણ હતું, મહુવા ટ્રેનથી પણ ભાવનગર સાથે જોડાયેલું હતું.
હમ. બાપુ ગાડી ચાલે.
મહુવાની અંદર વાહણો દ્વારા દરિયાનો પણ ઘણો બધો વ્યવહાર હતો.
હમ.
લાકડાની લાતીની મોટી મોટી બજારો હતી ને એ બધું લાકડું છે દરિયાઈ માર્ગે આવતું હતું.
હમ.
આવી બધી જ શક્યતાઓ હતી. અને એક જમાનામાં જ્યારે બીજા તાલુકાઓમાં કંઈ સુવિધા ના હોય ત્યારે પણ મહુવામાં બહુ સરસ મજાનું વ્યવસ્થિત ચાલતું હોય એવું એક જનરલ હોસ્પિટલ હતું, જે અનેક મહુવાના મુંબઈમાં રહેતા દાતાઓ દ્વારા ઊભું કરવામાં આવેલું હતું અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તબીબો એમાં હતા, સર્જનો હતા ત્યારે.
હા.
એ તો હું મારા બાળપણની વાત કરું છું, હું જ્યારે પ્રાથમિક શાળામાં ભણતો, એટલે તમે વિચાર કરો કે બિફોર 60 યર્સ, 60 વર્ષ પહેલા પણ મહુવામાં આ બધી સુવિધાઓ હતી કે જે, હા, એટલે એ રીતે જિલ્લાના લિસ્ટમાં આવે જ.
વાહ. હા. ઓહો. હા. હા હા. એટલે જાહો જલાલી મહુવાની.
અને ત્યારબાદ નિકોલનો બંધારો બન્યો.
હા.
હું પહેલી જ ટર્મમાં ધારાસભ્ય બન્યો એટલે નિકોલનો બંધારો બન્યો. એનાથી દરિયા કિનારાની ખેતીવાડીમાં સુધારો થયો. આમે ખેતીવાડીમાં મહુવા આગળ તો હતું જ.
હમ.
મહુવાનું માર્કેટિંગ યાર્ડ છે એ બહુ જ આગલી હરોળના માર્કેટિંગ યાર્ડોમાંનું એક છે, દેશમાં પણ એનું નામ છે. ડુંગળીનું ઉત્પાદન છે એ નાસિક પછી મહુવામાં જ સૌથી વધારે ડુંગળીનું ઉત્પાદન થાય છે.
હમ.
તો એટલે રોજગારીની પણ મહુવામાં કંઈ ઉણપ નહોતી, કેમ કે એટલા બધા ડિહાઇડ્રેશનના પ્લાન્ટ, એટલા બધા જીનિંગના પ્લાન્ટ, એટલે એ બધામાં વિશાળ રોજગારી, સાથે સાથે દોરડા બનાવવાનો ઉદ્યોગ અમારા કચ્છ પર ને દરિયા કિનારામાં, તો દૂરના લોકો પણ રોજગારી માટે અહીંયા આવે.
હમ.
અને એમાંય જ્યારથી નિકોલ બંધારો બન્યો એટલે દરિયાકાંઠાના ખેડૂતોને પણ ઘણું બધું સારું થયું. એમને બહાર મજૂરી કરવા જવાનું હતું એને બદલે પોતાના જ ખેતરોમાં મજૂરી કરતા થયા. તો આવી બધી શક્યતાઓની સાથે ખૂબ આશા હતી અને મારી માગણી પણ હતી કે મહુવાને જિલ્લો બનાવવામાં આવે.
Yes yes. એટલે કોશિશ પણ હતી કે મહુવાને જિલ્લાનું સ્થાન આપવામાં આવે તો વહીવટી અનુકૂળતા ઘણી થાય, કારણ કે અંતર પણ બે બાજુના જિલ્લાઓનું ઘણું. જે તે વખતે જ્યારે અમરેલીના જિલ્લો બન્યો એ વખતે સાવરકુંડલાનો તાલુકો જે મહુવા ભાવનગર જિલ્લામાં હતો એને પછી અમરેલીમાં લઈ ગયા. છતાં પણ ઘણી બધી રીતે તો તાલુકા સંઘ અને સંઘની સાથેનું જિલ્લાનું ને સહકારી ક્ષેત્રમાં તો ઘણા વર્ષ સુધી સાવરકુંડલા એ ભાવનગર સાથે જ જોડાયેલું હતું. હમણાં હમણાં એ પેલું થયું. તો એ દ્રષ્ટિએ બધું જોઈએ
જી.
તો જ્યારે બોટાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો, જેસરને તાલુકો બનાવવામાં આવ્યો, ત્યારે હું ધારાસભ્ય જ હતો. પણ જોગાનું જોગ એવું બન્યું કે ખેડૂતોને માટે થઈને અને મહુવાના દરિયાકાંઠાને બચાવવા માટે થઈને હું
હા હા
સરકારની સામે હતો, જરા એમ કેવું હોય તો કહેવાય, ભલે એમાં ભાજપનો એમએલએ હતો તો પણ મારાથી સહન થતું નહોતું કે આવી રીતે ખેડૂતો બરબાદ થઈ જાય, આપણું પાણી લૂંટાઈ જાય, આપણી જમીન ખોદાઈ જાય, એ આપણને પરવડે એવું નથી.
હા હા.
અને એટલે એ બધું તો બહુ જાણીતું છે, એટલે એના વિશે આપણે વાત આજે નથી કરતા. પણ જ્યારે રાજકીય રીતે આનો નિર્ણય લેવામાં આવ્યો ત્યારે મહુવા તો બોટાદ કરતાં પણ જિલ્લાની દ્રષ્ટિએ, જિલ્લો બનાવવાની દ્રષ્ટિએ આગળ જ હતું. છતાં બોટાદને જિલ્લો બનાવવામાં આપણને ભલે કોઈ વાંધો નથી, પણ સાથે મહુવાને તો જિલ્લો બનાવવાની એના કરતાં વિશેષ જરૂર હતી અને બનાવવો જોઈતો હતો.
લાયક હતું.
પણ જે તે સમયે બનાવવામાં ના આવ્યો, માત્ર જેસરને તાલુકાનું સ્થાન આપવામાં આવ્યું અને એ નાનો એવો તાલુકો તો બન્યો છે.
ખૂબ ખૂબ.
પણ આજે પણ મહુવાના જે પ્રશ્નો છે, વહીવટી પ્રશ્નો, એ એવા ને એવા ઊભા છે. લોકો ઘણા બધા પરેશાન થાય છે. મહુવાની શહેરની વસ્તી
તો સાહેબ, મહુવા આવે, દાખલા તરીકે બોટાદ જિલ્લો બન્યો તો એમાં ગઢડા ને બધા તાલુકા બનાવવામાં આવ્યા, તો મહુવા જિલ્લો બને તો કયા કયા તાલુકા બની શકે?
જુઓ, આમ તો ગણીએ તો જ્યારે જેસરને તાલુકો બનાવ્યો ને ત્યારે એક વિવાદ ખૂબ મારે સુધી આવ્યો હતો.
હમ
મને કહે કે તમે અમારી મોટા ખૂટવડાની કેમ ફેવર નથી કરતા, જેસરની ફેવર કરો.
હમ.
મેં કીધું જો ભાઈ, જેસરને તાલુકો બનાવે તો પછી મોટા ખૂટવડા એ જ પરગણામાં નજીક આવી જાય, એટલે એને જુદો તાલુકો એક સાથે તો નહીં બનાવે.
હા.
છતાં મારી કોશિશ છે કે જો ખૂટવડાને પણ તાલુકો બનાવે તો ખોટું નથી, પણ છતાં મોટા ખૂટવડાને તાલુકો ન બનાવે.
બરાબર.
એ તાલુકા કક્ષાનું મથક જ કહેવાય. ત્યાં સીએચસી છે, બધી બીજી બધી સુવિધાઓ છે, શિક્ષણની સારી સુવિધાઓ છે, ખેતીવાડીમાં એ માલણના ડેમને કારણે ખૂબ હરિયાળો અને સમૃદ્ધ તાલુકો, સમૃદ્ધ ગામ છે, મોટું ગામ છે. સાથે સાથે આ બાજુ એટલા જ અંતરે આ બાજુ પણ દાઠા ગામ છે, એ પણ ઘણું બધું મોટું ગામ છે.
મોટા ખૂટવડા.
ઘણા સમયથી પોલીસ સ્ટેશનની સુવિધા તો આપવામાં આવેલી જ છે.
પણ સાથે સાથે એને બધી બાજુથી અંતર ઘણું દૂર પડે. પેલી બાજુ તળાજા દૂર છે, અહીંયા મહુવા દૂર છે. એટલે જો તાલુકાનો વિચાર આપણે કરીએ તો દાઠામાં એક ખૂબ જૂનું જાણીતું યાત્રાનું એક મંદિર, જૈન મંદિર છે, જ્યાં આજે પણ ઘણા બધા લોકો દર વર્ષે યાત્રાળે આવતા હોય છે. તો આ બધો જ વિચાર કરીએ તો દાઠા અને મોટા ખુટવડા અને એની સાથે સાથે બીજો પણ એક વિચાર છે, એની વસ્તી ભલે થોડી ઓછી છે બગદાણા ગામની, પણ બગદાણા ધામ તો છે જ, બગદાણા ધામ તો છે જ. અને સાથે સાથે બગદાણાને બધી જ જગ્યાએથી 30-40 કિલોમીટરનું અંતર થાય. મહુવા આવવું હોય તો એ 30 કિલોમીટર થાય, પેલી બાજુ તળાજા પણ 30 કિલોમીટર થાય, જેસર પણ એટલું જ થાય. એટલે એ બધી દ્રષ્ટિએ જોઈએ તો એને તાલુકાનું સ્થાન આપવામાં આવે તો આ તો આટલું તો ખૂબ સરસ ગોઠવાઈ જાય. સાથે મહુવાની બાજુમાં રાજુલા છે, રાજુલાને પણ અમરેલી ઘણું બધું દૂર પડે છે, 100 કિલોમીટર જેટલું કહેવાય. તો રાજુલા પણ મહુવાની સાથે જોડાય. જાફરાબાદનું અંતર વધારે, રાજુલા કરતાંય વધારે. રાજુલાથી તો કદાચ 60 કિલોમીટર, પણ જાફરાબાદથી 100 કિલોમીટર એને અમરેલી પહોંચવામાં થાય. તો જો મહુવાને જિલ્લાનું સ્થાન મળે તો આ બધા જે તાલુકાઓ છે, જાફરાબાદ, રાજુલા, ખાંભા, એ બધાને પણ મહુવાની સાથે જોડીને એક સારો મજાનો તાલુકો આ બાજુ દાઠા, મોટા ખુટવડા એ કરી શકાય. અને તળાજા છે, તળાજાને પણ ભાવનગરને મહુવાનો વિચાર કરીએ તો તળાજાને ભાવનગર થોડું દૂર પડે. પણ આ રાજકીય રીતે અને વહીવટી રીતે વહીવટી તંત્રનો પણ એમાંથી એનું સૂચનો મેળવી અને પણ જે બેસ્ટ થાય તો જેથી કરીને લોકોને ઘણી બધી રાહત મળે.
અને આમાંય અત્યારે હમણાં છેલ્લે તાજેતરમાં નવા તાલુકાઓ બનાવવામાં આવ્યા, એમાં સૌરાષ્ટ્રનો કોઈ તાલુકો બન્યો નથી. એટલે બધા સૌરાષ્ટ્રવાસીઓની પણ માંગણી છે કે અમારા તાલુકા હોઈ શકે.
100% સાચી વાત છે. સૌરાષ્ટ્રને લોકોને એમ લાગે કે સૌરાષ્ટ્રને કેમ આવો અન્યાય થઈ રહ્યો છે એમ, પણ હવે એકચ્યુઅલી વહીવટી કારણો હોય કંઈક, એટલે વહેલા મોટું કરવાનું હોય. આપણે એને અન્યાય ન ગણીએ, પણ આપણી રજૂઆતને બુલંદ બનાવવી જોઈએ, જેથી કરીને 17 તાલુકાઓ જે નાના મોટા નાના મોટા એને જે કરી રીતે ગોઠવીને બનાવ્યા છે બીજા નવા તાલુકા, તો પછી આજે છે મહુવાની અંદર જિલ્લો મહુવા બને અને જે મેં નામ દીધા છે, આપણે ચર્ચા કરી, એ બધા તાલુકાઓ છે એ ખૂબ સારી. અને જો રાજુલાની અંદર ડુંગર છે ને, એ ડુંગર પણ એક તાલુકા કક્ષાની ગામ કહેવાય. જો આ રીતે મહુવાને જિલ્લો બનાવવામાં આવે તો ડુંગરને પણ તાલુકાનું સ્થાન આપવું જોઈએ.
બરાબર.
તો આ બધી બહુ વ્યાજબી વાત છે, આપણે ગેરવ્યાજબી વાત છે નહીં, પણ રાજકીય રીતે એને થોડું આપણે જાગૃતિ બનાવી અને એ જાગૃતિ આપણે તંત્ર સુધી પહોંચાડવી જોઈએ, આપણા રાજ્ય સુધી, રાજ્ય અને સત્તા મંડળ સુધી પહોંચાડવી જોઈએ.
તો સાહેબ, આ બધી માંગણીઓ પ્રબળ બને, લોકોની સુવિધા વધે અને રાજકીય રીતે સરકારને પણ અનુકૂળ પડે, તેના માટે શું શું, કઈ રીતે રાજકીય સરકારને પણ અનુકૂળ પડે, પબ્લિકને પણ ફાયદો થાય, મહુવાની માંગણી વધુ તેજ થાય, એના માટે શું શું કરી શકાય?
આમ તો જો તમે જે કરી રહ્યા છો એ એનો જ એક ભાગ છે કે જેથી કરીને જે હવે આવી રીતે બીજા પણ મીડિયાના મિત્રો, બધા ન્યૂઝના મિત્રો બધા જાગૃત છે, જાગૃત નથી એમ હું નથી કહેતો, પણ છતાંય આપણા અવાજને બુલંદ બનાવવો હોય તો લોકો સુધી પહોંચીને લોકો પાસેથી એનું પેલું માંગે અને સરકાર ઉપર એક પ્રકારે આપણે દબાણ ન કહેવાય, આને કંઈ આંદોલનની જરૂર નથી, પણ આપણી જે વ્યાજબી માંગણી છે એ સરકાર સ્વીકારે એવો ધારાસભ્ય તો એના કક્ષાએ કોશિશ કરતા જ હોય, પણ માત્ર એમના લેવલની જ કક્ષ, એમની જે કંઈ લાગણી હોય એની સાથે બધાની બુલંદ લાગણી જોડાય.
હા, એનો જ ભાગ છે, 100% બળ મળે આપણી વાત. હા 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 હમ
અગાઉના જે કંઈ પૂર્વ ધારાસભ્ય તરીકે માનો કે હું છું જ, પણ અગાઉના આપણા નેતાઓ જે કંઈ હોય, જે જે બીજા જુદા જુદા પક્ષોમાં કામ કરતા હોય, જે પબ્લિકની સાથે કાયમ વ્યવહાર ધરાવતા હોય, એ બધાને પણ આમાં જોડી અને આ વાતને આપણે આગળ પહોંચાડવી જોઈએ.
હા હા
તો આપણને 100% હજી પણ સમય છે અને એ આપણી વાજબી વાત છે.
હા
માનો કે આરોગ્યની દ્રષ્ટિએ ગણીએ તો ભલે જિલ્લો મહુવા બને ન બને, વાર લાગે, એ વહીવટી નિર્ણય છે, રાજકીય નિર્ણય કહેવાય, પણ છતાંય આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો મહુવા અત્યારે સીધું જ ભાવનગરની સાથે નહીં પેલામાં આવે એ રીતે મહુવાની અંદર આરોગ્યની સેવાઓ છે.
હા બરાબર.
છતાં પણ મહુવાની જે સિવિલ હોસ્પિટલ છે એની અંદર હજી ઘણો બધો સુવિધાઓનો અભાવ છે. મહુવાની સિવિલ હોસ્પિટલનો દરજ્જો મળ્યો છે, છેક 2014થી મળ્યો છે, પણ છતાં એમાં જેટલું કામ થવું જોઈએ એટલું ઝડપથી થયું નથી.
હમ,
તો એ પણ સરકારના ધ્યાનમાં મૂકવું જોઈએ.
હા
મારા જેવા તો માનો કે અમે સદભાવના હોસ્પિટલ કળસારને વડલીમાં ચલાવીએ છીએ, તો ઘણા ત્યારે એવું કહેતા હતા કે કનુભાઈને આમાં બહુ રસ ના હોય, હોય એ તો એની પોતાની સમજણ પ્રમાણે કોઈ વાત કરે, પણ ખરેખર બહુ સારી સેવાઓ છે.
હમ હા હા પોતપોતે.
અને હમણાં જ તે મહુવાની અંદર જે ગાયનેકોલોજીસ્ટ છે એને ભાવનગર જિલ્લામાં સૌથી વધારે કામ કરવાનો એવોર્ડ મળ્યો છે. સૌથી વધારે સુવાવડ અને સૌથી વધારે વર્ક, ગાયનેક વર્ક મહુવાની સિવિલ હોસ્પિટલમાં, અને એનું સન્માન કરવામાં આવ્યું હતું હમણાં રાજ્ય કક્ષાનું જ્યારે પ્રજાસત્તાક ઉજવાયું ત્યારે.
હા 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 હા
તો આટલું બધું વર્ક છે, સદભાવના તો છે જ, સાથે સાથે હનુમત હોસ્પિટલ પણ છે, એ બહુ એમની કક્ષાએ, અમે અમારી કક્ષાએ કામ કરીએ છીએ, પણ છતાં પણ ગરીબ લોકો છે એ સરકારી હોસ્પિટલનો કેટલો બધો લાભ લે છે એ આપણને એમાંથી જોવા મળે છે.
હા
5000 જેટલી સુવાવડ એ હોસ્પિટલમાં થાય તો એ તો કંઈ નાની સૂની વાત નથી. તો એ રીતે આરોગ્યની દ્રષ્ટિએ અમરેલી અને ભાવનગર, અમરેલી હજી ઘણું પાછળ ગણાય, ભાવનગર ઘણું આગળ છે, પણ મહુવા છે એની અંદર બધા જ પ્રકારની સુવિધાઓ, ઓર્થોપેડિક, ગાયનેક, સિવિલ હોસ્પિટલ અને આટલું બધું છે.
હા
એટલે એ રીતે જો જિલ્લા કક્ષાનું સ્થાન મહુવાને મળે તો આ બધી સુવિધાઓમાં સીધો વધારો થાય અને એનો સીધો જ ફાયદો ગરીબ જનતાને મળે.
વધારો થાય લોકોને.
લોકોને થાય.
પૈસા પત્ર લોકો પોતાની સુવિધા મેળવી લેતા હોય જ્યાં હોય ત્યાં જઈને પણ જે સ્થાનિક ગરીબ લોકો છે, મહુવાની વસ્તી પણ 1.25 લાખ માણસોની વસ્તી છે, તો એ બધામાં જે ગરીબ લોકો છે એને આ બધી જો સુવિધાઓ મળે.
બરાબર. હા હા હા
અને અત્યારે એનું ભારણ જોવું જોઈએ.
હા
મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર મહુવામાં છે, તો આ બધાનું જો ફીડબેક મેળવવામાં આવે તો તનતોડ એ લોકો મહેનત કરે છે, પણ છતાં પહોંચી ન વળાય.
હા.
114 ગામ છે, 115 ગામ મહુવાના.
ઓહો.
હવે એક અધિકારી ને અધિકારી તંત્ર હોય તો થાકી જાય.
હા હા.
એ ન્યાય આપવા માટે પૂરો પ્રયત્ન કરતા હોય છે, અમે જોઈએ છીએ, પણ છતાંય એ ન્યાય આપી શકતા નથી, કેમ કે વહીવટી એટલું બધું એનું વિસ્તાર એટલે નથી, સ્ટાફ ને બધું ઘટે છે.
અઘરું પડે. હા. ફલક ફલક બહુ વિશાળ,
હા, એટલે એનો એટલે ભાગ પડી જાય, માનો કે બગદાણા, દાઠા, મોટા ખુંટવડા, તો આપોઆપ જ એક સરસ મજાનો એ જિલ્લો બને અને તાલુકા કક્ષાની વહીવટો જે સુવિધાઓ છે એ પણ વહેંચાઈ જાય અને ખૂબ સારું કામ થાય.
ફલક વિશાળ છે. હમ. હા. બરાબર છે સાહેબ, એટલે લોકોને ફાયદો થાય. ખાસ કરીને આપે સરસ વાત કરી કે અમરેલી પણ આ બાજુ ભાવનગર પણ દૂર પડે, અમરેલી પણ દૂર પડે, એટલે મહુવા વાસીઓને ફાયદો થાય, ઉપરાંત વહીવટી તંત્રને પણ ફાયદો થાય.
હા હા.
અને આ બધા સરસ તાલુકાઓની વહેંચણી શક્ય છે એમ એકદમ એમનેમ હવામાં વાત નથી, આ એકદમ લાઈવ છે.
હા હા
બગદાણા બની શકે, ખુટવડા બની શકે, અમરેલીમાંથી તાલુકાઓ ભાવનગર એટલે મહુવામાં.
હા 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 હા. અને બંદરની દૃષ્ટિએ પણ જો મહુવાનો વિકાસ થાય ને તો સીધો મુંબઈ સાથેનો, સુરત સાથેનો વ્યવહાર છે એ મહુવાથી સીધો થઈ શકે એવું છે.
સરસ વાત.
અને ઘણી બધી અવર જવર પણ થાય, પબ્લિકની પણ થાય.
બરાબર છે.
અને આ ડુંગળીને જે ડિહાઇડ્રેશન છે, અત્યારે પીપાવાવ બંદર ધમધમતું બંદર છે અને મહુવા બંદર બનવાનું જ હતું, પણ એ વખતે કંઈક એવો નિયમ હતો અને હજી પણ હશે કે એક બંદર જ્યારે વિકાસ પામતું હોય ત્યારે કંઈક એવી શરતો હતી કે 15 વર્ષ સુધી 40 કિલોમીટરની અંદર બીજા બંદરનો વિકાસ ન કરવો એમ.
હા હા. હમ, હમ.
ત્યારે હું કોશિશ કરતો હતો ને ત્યારે મને આવો જવાબ મળતો હતો.
અચ્છા. હા.
તો હવે તો એને 15 વર્ષને બદલે 20 વર્ષ, 25 વર્ષ જતા રહ્યા.
બરાબર. હા, અને હવે પીપાવાવ તો વિકસિત થઈ ગયું.
એટલે હવે, હા, એટલે હવે યસ, હવે એમાં કોઈ બંધન નથી.
પીપાવાવ વિકસિત થઈ ગયું. એટલે
અને મહુવાને જો એ રીતે બંદરની રીતે વિકાસ કરવામાં આવે, મત્સ્યોદ્યોગનો વિકાસ પણ મહુવામાં અને આ દરિયા કિનારામાં ખૂબ થઈ શકે એવું છે.
હા.
તો આ બધું છે એ લોકોની સુખાકારી માટેના સાધનો છે. અને જિલ્લો બને ને તો એ ઝડપભેર આ બધો લાભ પ્રજાને મળી શકે, એ વાત તો 100% સાચી વાત છે.
સાહેબ, ખૂબ સરસ વાત કરી. આપનો સમય તમે ફાળવ્યો છે. મારા તરફથી બધી વાત થઈ ગઈ છે, છતાં આપના તરફથી કોઈ માર્ગદર્શન હોય તો. બાકી ઘણી સરસ માહિતી આપી.
ના ના, આમ જુઓ તો શિક્ષણની વાત કરીએ તો મહુવામાં ઓલરેડી અત્યારથી જ શિક્ષણની સુવિધાઓ બેસ્ટમાં બેસ્ટ કોલેજ છે, સરસ મજાની કોલેજ ચાલે છે, વર્ષોથી ચાલે, જ્યારે બીજા નાના તાલુકામાં કોઈ વ્યવસ્થા નહોતી ત્યારથી.
જી. હા.
અને અત્યારે બીજી સંસ્થાઓ પણ સ્કૂલ મળી જુદી જુદી સ્કૂલો પણ છે ટ્રસ્ટો દ્વારા ચાલતી. એટલે શિક્ષણની અંદર અને આરોગ્યની અંદર મહુવા આગલી હરોળમાં છે જ. માત્ર એને જિલ્લાનું સ્થાન મળે એટલે આમાં બમણો પાછો વધારો થઈ જાય.
છે જ. તો એ વધે. વધારો.
પણ તમે ઘણો રસ લઈને આ બધું સારું પેલું કર્યું. મેં મારી રજૂઆતો પણ મોકલી છે, મુખ્યમંત્રીશ્રીને મોકલી છે, વડાપ્રધાનશ્રીને મોકલી છે ઈમેલ દ્વારા. જે દિવસે વડાપ્રધાનશ્રી અહીંયા પધાર્યા એના આગલા દિવસે જ મેં ઈમેલ દ્વારા મારી રજૂઆતો મોકલી હતી. અને સૌરાષ્ટ્ર સમાચારમાં દિવ્ય ભાસ્કરમાંની ખાસ નોંધ પણ લેવાય છે, બીજા બધાએ પણ નોંધ લીધી છે.
જી. હા, મીડિયામાં આવેલું છે.
તો એ બધાનો પણ ઘણો સારો ફાળો છે.
Thank you સાહેબ, ખૂબ ખૂબ આભાર.
Thank you, ધન્યવાદ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આવજો સાહેબ.